Association of Gujarat federation તરફથી અહીંયા ફરવરીના મહિનામાં એશિયાના પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન થવાના છે આપણે સુરતમાં. તો સર્વપ્રથમ હું સમગ્ર જો ટીમ છે, પાવર લિફ્ટિંગ જો કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરશે, રેફરી વાળો હોય યા બીજા સપોર્ટ સ્ટાફ જેટલા બી છે, ઓર્ગેનાઇઝર છે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને સાથોસાથ કે એવા સારા ગેમ છે જો આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એક બહુ મોટો જો અહેમ જો આમાં કન્ટ્રીબ્યુટ કરે છે લોકોને હેલ્થ બારેમાં, સાથોસાથ એક નો ડ્રગ્સ અવેરનેસ બી એના સાથે સાથે અમારા તરફથી બી છે જો. અને પોલીસ ડિપાર્ટમેન્ટ સુરત શહેરના સદૈવ એવા સ્પોર્ટ્સનો સહકાર આપે છે અને આપતા પણ રહેશે. અને હું જો એ ધર્મેશભાઈ અને અહીંયા પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પણ આપું છું, અભિનંદન પણ આપું છું કે જે આ એટલા મોટા કાર્યક્રમ અહીંયા કરવાના છો અને બધા લોકોનો સહકાર છે, સુરતવાસીના સહકારથી સક્સેસફુલ ઇવેન્ટ થશે એને બધા આપને ઉમેદ.
મારું નામ પ્રશાંત પિલ્લાઈ છે, Chief of Referee, United Powerlifting India. હવે આપણે દર વર્ષે ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ ને નેશનલ તો કરીએ જ છે, પણ આ વખતે આપણે સુરતના આંગણે એશિયા ચેમ્પિયનશિપનું આયોજન કરવાના છે. તે માટે આપણે બધાને અપીલ કરીએ છીએ, આપણે જે બી ખેલાડી મિત્રો છે કે એ પોતાનો સાથ સહકાર આપે. અને બીજું એવું કે આપણે અહીંયા ધર્મેશભાઈ જે ખાસા ટાઈમથી અમારા જે સેક્રેટરી સાહેબ છે, એ નો ડ્રગ્સનું મુહિમ ચલાવે છે અને કહે છે કે ભાઈ, આપણે ડ્રગ્સથી દૂર રહેવું જોઈએ, આપણે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવું જોઈએ. એ હિસાબે આપણે એશિયાનું કોમ્પિટિશનનું આયોજન કરવાના છે. તો બધાને નમ્ર વિનંતી છે કે બધા એશિયાના કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરે અને આપણા એ ચેમ્પિયનશિપ છે એને એકદમ સક્સેસફુલ બનાવે.